કૃષ્ણ, સીતારામ બધાને. આજ અમે આવી ગયા છે દ્વારકા અને આ ભાઈને તો તમે ઓળખતા જ હશે, ઘણા વિડીયોમાં વાયરલ થયા છે આ ભાઈ. આ ભાઈ, આપનું નામ?
કેશવભાઈ.
કેશવભાઈ. તો આપણે હવે
બોલે નાખીએ. આ અમારે કાળી કાળી બેન, ધોળી ધોળી છાશ, Black buffalo, very nice buttermilk ice. Dwarka આવો તો છાશ પીજો મારા કલેજાઓ. આ અમારે કાળી બેની ધોળી છાશ છે. 5 લીટર મોકલાવું મારા કલેજા, કાળી બેની ધોળી છાશ.
જય દ્વારકાધીશ. ભાઈ બહુ ફેમસ છે હો બધા.
કાળી કાળી બેની ધોળી છાશ, Black buffalo, very nice buttermilk ice. 5 litre મોકલાવું મારા કલેજા. આ મારા કલેજા પીવી ને.
ભાઈ ને ત્યાં આટલી બધી ગળદી હોય છે કે બધાય ભાઈને ખૂબ જ સાસ પીવે છે.
જે એને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને મારે ફોલોવર વધારજો. આ Liluben કુરકુરે, એને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો અને દ્વારકા આવો. જય દ્વારકાધીશ.
દ્વારકા આવો તો આ ભાઈની છાશ પીવા બધાય જરૂર આવજો.
હા, અમારે કાળી બેની ધોળી છાશ, Black buffalo, white butter milk. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.